D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi સહિત તાલુકાના અનેક ગામડાઓમાં આવેલા ચબૂતરાઓની યોગ્ય કાળજી લેવામાં ન આવતા હાલ આ ચબૂતરાઓ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે. વર્ષો પહેલા પશુ પક્ષીઓને ચણ અને પાણી મળી રહે તેવા આશયથી ચબૂતરાઓની જાળવણી થતી હતી અને તેમાં રોજે રોજ અનાજના દાણા, પાણી મૂકવામાં આવતા હતા. આવા ચબૂતરાઓ એક સ્તંભની ઉપર બનાવવામાં આવતા હતા, જેનાથી નાના પક્ષી પંખીઓને બીજા મોટા પ્રાણીઓથી સુરક્ષા મળી રહેતી હતી. પણ હાલના માનવી કુદરતના સાનિધ્યથી દૂર અને ભૌતિક સુખ સુવિધાઓની દોડને કારણે આવા ચબૂતરાઓ વિસરાઈ રહ્યા છે. અગાઉના જમાનામાં લોકો કુદરતના સાનિધ્યમાં રહેતા અને તેને કારણે ચબૂતરાઓનું ખૂબ મહત્વ હતું. લોકો પોતાના ભોજનમાંથી એક રોટલી ગાયને માટે અને એક રોટલી કૂતરા માટે કાઢતા અને દરેક ઘરના આંગણે પંખીઓને ચણ મળી રહે તેવા આશય સાથે દાણા અને પાણી રાખવામાં આવતા હતા. તે સમયે લોકોમાં રહેતી જીવદયાની ભાવનાને કારણે પશુ પક્ષીઓને ચણ અને પાણી મળી રહે તેવા આશયથી ઘણી બધી સુંદર કલાકૃતિઓ ધરાવતા ચબૂતરાઓ બનાવવામાં આવતા હતા. આ ચબૂતરાઓને દર વર્ષે રંગ રોગાન કરીને તેની સાફ સફાઈ કરવામાં આવતી હતી. ડભોઈ તાલુકામાં અનેક જગ્યાએ ચબૂતરાઓ અડીખમ ઊભા રહ્યા છે, પરંતુ તેમાં ચણ અને પાણી મૂકવા માટે કોઈને સમય નથી. ચબૂતરા પ્રત્યેની ઉદાસીનતાને પગલે હાલ ચબૂતરાઓ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યા છે.
પૈસા લાવો ને. પેલા.